પ્રસ્તાવના. બાળકનું શાળાજીવન એ માત્ર જ્ઞાન મેળવવાનું સ્થળ નથી, પરંતુ તેના સંપૂર્ણ વ્યક્તિત્વના વિકાસ અને માનસિક સ્વાસ્થ્યનું ઘડતર કરવાનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે. શાળાનું વાતાવરણ, અભ્યાસક્રમ અને શિક્ષકોનો અભિગમ બાળકના ભવિષ્યને ઘડવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આ લેખમાં આપણે બાળકના શાળાજીવન અને માનસિક સ્વાસ્થ્ય પર અસર કરતા ત્રણ મુખ્ય પાસાઓની વિસ્તૃત ચર્ચા કરીશું. 1. બૌદ્ધિક અને વ્યક્તિત્વ વિકાસની દૃષ્ટિએ બાળકોનો યોગ્ય અભ્યાસ. શાળામાં આપવામાં આવતું શિક્ષણ માત્ર પુસ્તકીય જ્ઞાન સુધી સીમિત ન રહેવું જોઈએ. તે બાળકના બૌદ્ધિક અને વ્યક્તિત્વ વિકાસને સર્વાંગી રીતે પોષતું હોવું જોઈએ. બૌદ્ધિક વિકાસ. શાળાનો અભ્યાસક્રમ બાળકોમાં તર્કશક્તિ, વિવેચનાત્મક વિચાર, સમસ્યા ઉકેલવાની ક્ષમતા અને નિર્ણય લેવાની શક્તિનો વિકાસ કરે છે. પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા બાળકોને પ્રશ્ન પૂછવા અને તેનો ઉકેલ શોધવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. આ અભિગમ તેમના મગજને સક્રિય બનાવે છે અને બૌદ્ધિક રીતે વધુ મજબૂત બનાવે છે. વ્યક્તિત્વ વિકાસ. શિક્ષણમાં ફક્ત ભણતર જ નહીં, પણ રમતગમત, કલા, સંગીત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થવો જોઈએ. આ પ્રવૃત્તિઓ બાળકોમાં આત્મવિશ્વાસ, નેતૃત્વના ગુણો અને અન્ય સાથે સહકારની ભાવના વિકસાવવામાં મદદ કરે છે. આ ગુણો તેમને ભવિષ્યમાં એક જવાબદાર અને સંતુલિત વ્યક્તિ બનવામાં મદદ કરશે. 2. બાળકોની માનસિક મુશ્કેલીમાં અપાતું માર્ગદર્શન. આજના ઝડપી યુગમાં બાળકો પર શૈક્ષણિક અને સામાજિક દબાણ વધ્યું છે, જેના કારણે તેમને ઘણી માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શાળાએ આ સમસ્યાઓને ઓળખીને સમયસર યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. મનોવૈજ્ઞાનિક સહાય, કાઉન્સેલિંગ. શાળાઓમાં બાળકોના તણાવ, પરીક્ષાનો ભય અને અન્ય માનસિક સમસ્યાઓને દૂર કરવા માટે કાઉન્સેલર, સલાહકારની સુવિધા હોવી અત્યંત જરૂરી છે. મનોવૈજ્ઞાનિકો બાળકો સાથે વાતચીત કરીને તેમની સમસ્યાઓનો ઉકેલ શોધવામાં મદદ કરી શકે છે અને તેમને ભાવનાત્મક રીતે સ્વસ્થ રહેતા શીખવી શકે છે. સામાજિક અને ભાવનાત્મક સમસ્યાઓ. બાળકોમાં થતા બુલિંગ, એકલતા, હતાશા અને આત્મવિશ્વાસના અભાવ જેવી સમસ્યાઓને ગંભીરતાથી લેવી જોઈએ. શિક્ષકોએ બાળકોના વર્તનમાં થતા ફેરફારો પર ધ્યાન આપવું અને તેમને લાગણીઓ વ્યક્ત કરવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. શાળાનું વાતાવરણ એવું હોવું જોઈએ જ્યાં બાળકો પોતાની સમસ્યાઓ વિશે ખુલીને વાત કરી શકે. 3. બાળકોનો યોગ્ય શાળાકીય સામાજિક વિકાસ. શાળા એ બાળક માટે સામાજિક માળખું છે, જ્યાં તેઓ સમાજમાં કેવી રીતે વર્તવું અને અન્યો સાથે કેવી રીતે ભળવું તે શીખે છે. મૈત્રી અને ટીમવર્ક. શાળામાં બાળકો એકબીજા સાથે રહીને જૂથમાં કામ કરવાનું, સહયોગ કરવાનું અને લક્ષ્ય સુધી પહોંચવા માટે સાથે મળીને પ્રયાસ કરવાનું શીખે છે.
આનાથી તેમનામાં સામાજિક કૌશલ્યોનો વિકાસ થાય છે. સંવાદ અને વાતચીત: વિવિધ પૃષ્ઠભૂમિના બાળકો સાથે ભળવાથી તેઓ અન્યના વિચારો અને સંસ્કૃતિને સમજતા શીખે છે. આનાથી તેમની વાતચીત કૌશલ્યો સુધરે છે અને તેઓ વધુ ખુલ્લા મનવાળા બને છે. સહાનુભૂતિ અને સહિષ્ણુતા: બાળકો એકબીજાની લાગણીઓને સમજતા અને આદર કરતા શીખે છે. આનાથી તેમનામાં સહાનુભૂતિ અને સહિષ્ણુતાની ભાવના વિકસે છે, જે તેમને ભવિષ્યમાં એક સારા નાગરિક બનવામાં મદદ કરે છે. ઉપસંહાર. આમ, શાળાજીવન બાળકના માનસિક સ્વાસ્થ્યને એક પાયાનો અને અનિવાર્ય ગુણો આપે છે. તે માત્ર શિક્ષણનું કેન્દ્ર નથી, પરંતુ વ્યક્તિના ઘડતરનું એક મહત્વનું કેન્દ્ર છે. જો શાળાઓ બાળકોના બૌદ્ધિક, માનસિક અને સામાજિક વિકાસ પર ધ્યાન આપે, તો આપણે એક એવી પેઢીનું નિર્માણ કરી શકીશું જે માત્ર બુદ્ધિશાળી જ નહીં, પણ ભાવનાત્મક રીતે સ્વસ્થ અને સમાજ સાથે સકારાત્મક રીતે જોડાયેલી હોય.